પ્રકરણ 14, ટોકણી. જેઓને વારંવાર દવા લેવાની ટેવ પડી ગયેલી હોય છે તેઓને દવા બહુ જ થોડી અથવા સાવ જ નહીં જેવી અસર કરે છે. દાક્તરને દિન પ્રતિદિન દવાનું પ્રમાણ વધારવું જ પડે છે. દાક્તર આવા દર્દીઓને ક્રોનિક પેશન્ટ્સ કહે છે. દાક્તરો દવા આપ્યા કરે છે, દર્દીઓ દવા પીધા કરે છે, રોગ આગળ વધે છે ને જીવન ઘસાતું જાય છે. આનું કારણ શું? મૂળ કારણ માણસ માંદો પડ્યો તેમાં છે. તેણે જો આરોગ્ય જ સાચવ્યું હોત તો તેને દવા પીવી ન પડત. બીજું કારણ, દાક્તરે તેને નિરોગી રહેવાને માર્ગે મૂકવાને બદલે માત્ર રોગ જ મટાડવાના પ્રયત્ન કર્યો. ત્રીજું કારણ, રોગ જેમ જેમ ન મટતો ગયો તેમ તેમ વધારે ને વધારે તે જ ડોઝ આપવામાં આવ્યો. હવે દાક્તરો અને શરીરશાસ્ત્રીઓ માનવા લાગ્યા છે કે આ દવાના ઉત્તેજકો અને મંદ પરિણામોમાંથી મુક્તિ આપવા માટે દવાખાનાને બદલે આરોગ્ય ગૃહો બાંધવા જોઈએ. દાક્તરોની જગ્યાએ હવે આરોગ્યશાસ્ત્રીઓએ આવવું જોઈએ. દવા લેવા દોડનાર દર્દીને દવાને બદલે પહેલેથી શુદ્ધ હવા ખવડાવવી જોઈએ. આ વિચારસરણીથી બાળ શિક્ષણમાં ટોકણીના સ્થાનને જોઈએ. આપણને વારંવાર માબાપો તરફથી કહેવામાં આવે છે કે ભાઈ, આ છોકરાઓનું તે શું કરવું? કહી કહીને થાકી જઈએ છીએ, પણ છોકરાઓ સાંભળતા જ નથી. એકવાર કહીએ છીએ તે તો જાણે કાન તળે જ કાઢે છે. 5-50 વાર કહીએ ત્યારે જરાક ધ્યાન આપે છે. આનું તે કરવું શું? જેમ વધારે કહીએ છીએ એમ વધારે ગણકારતા નથી. આનો કંઈ ઉપાય? ઉપર જોયું કે દવાઓ જેમ વધારે લેવાય તેમ તે વધારે લેવાની જરૂર પડે છે ને ત્યારે જ તે અસર કરતી દેખાય છે. ટોકવાની બાબતમાં પણ એમ જ છે. જેમ વધારે ટોકતા જઈએ તેમ ટોકવાનું વધારે ને વધારે વધતું જ જાય છે. જેમ દવા લાંબે વખતે કામ નથી કરતી પણ સદી રહે છે, તેમ જ લાંબે વખતે તેના તે જ વચનો અસર નથી કરતા. સાંભળનાર રીઢો થઈ જાય છે. તેને થાય છે કે એ તો કહ્યા કરે, રોજનું થયું, દિવસ આખાનું થયું, કહેવાની એક ટેવ પડી, આપણે તો કરીએ છીએ તે કર્યા કરીએ. ટોકવાથી આવી માનસિક વૃત્તિ બાળકમાં પણ આવે છે. મૂળ દોષ બાળકો સાથે કામ કેમ પાડવું તેમાં છે. મોટે ભાગે બાળક આપણું કહેવું સાંભળવાને તેમ કરવા ખુશી હોય છે. તેની સ્વાભાવિક મનની વૃત્તિ તંદુરસ્ત હોય છે. તે ઉલટું ના પાડ્યા છતાં કામ કરવા દોડે છે. કામ કરવા ન દઈએ તો તે રડે છે. પરંતુ આપણે જ તેની આ નિરોગી અને સ્વાભાવિક વૃત્તિને અનારોગી અને માંદી કે વિકૃત કરી નાખીએ છીએ. જ્યારથી આપણે બાળકમાં રહેલી કામ કરવાની, કહ્યું કરવાની, આપણને સાંભળવાની વૃત્તિને રોકીને અટકાવીએ છીએ ત્યારથી ટોકવાનું કામ શરૂ થાય છે. એકવાર બાળકનો સ્વાભાવિક જુસ્સો રોક્યો એટલે તે પાછું પડ્યું.
તેને આઘાત પહોંચ્યો. તે પાછું વળ્યું. તેના કાન બંધ થયા. તેના અંતરમાં આપણો અવાજ જતો અટક્યો. આપણે જ તેના કાન બહેરા કર્યા અને આપણે જ તે નથી સાંભળતું તેની ફરિયાદ કરવા બેઠા. તેનો ઉપાય પૂછવા નીકળ્યા. આપણે જ તેને માંદું પાડ્યું ને દવા આપવાની શરૂઆત કરી. પરંતુ પ્રશ્ન એ છે કે રોગ લાગુ થયો તેનું શું? જેમ જેમ ટોકણીનો ડોઝ વધારતા જઈએ છીએ તેમ તેમ તે વધારે ને વધારે નિબરું થતું જાય છે અને બરાબર આમાં જ ન સાંભળવાનો, ન માનવાનો માનસિક રોગ જડ ઘાલી બેઠાનું મૂળ છે. બેશક દરેક વધારેલા ડોઝથી બાળક થોડો વખત સાંભળશે, માનશે, પરંતુ જેમ બીજા ઉત્તેજકોથી શરીર આખરે પાછું પડે છે તેમ જ ગાળો વગેરે ટોકણીથી ઉત્તેજિત થયેલું મન પાછું પડે છે ને વધારે મંદ થતાં વધારે ટોકણી માંગે છે. આખરે તો તે સાવ હાથથી જાય છે. તેને કશા શબ્દોની અસર થતી નથી. જેમ આખરે કોઈ પણ દવા પેટમાં રહેતી જ નથી તેમ. આપણે ટોકણીના ઉત્તેજકોથી બાળકને દૂર રાખીએ. તેને દવાને બદલે હવા આપીએ. તે જ્યારે સ્વાભાવિકપણે આપણું કહ્યું કરવા અને સાંભળવા તૈયાર હોય છે ત્યારે તેની તેમ કરવાની મરજી અને શક્તિને વધારીએ અને જ્યારે તેમ કરવાની મરજી ન થાય ત્યારે તેને છોડી જ દઈએ.